નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર ભારે વરસાદને લઈને હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી. ગુજરાત સરકાર આપશે ખેડૂતોને સંપૂર્ણ વળતર. દિવાળી પહેલા ખેડૂતોના ખાતામાં જમા થશે રૂપિયા 2000નો 21મો હપ્તો. ખેડૂતોને મળશે 1.5 લાખ રૂપિયા સુધીની રાહત. પશુપાલકો માટે આવી ગયા છે ખુશીના સમાચાર. 22 સપ્ટેમ્બરથી અમૂલ અને મધર ડેરીના ભાવમાં થશે ઘટાડો. ટેકાના ભાવે જણસી વેચવાની નોંધણીનું સેટેલાઇટ ઇમેજના આધારે વેરિફિકેશન શરૂ થયું. રત્ન કલાકારો માટે આવ્યા છે મહત્વના સમાચાર. સહાય જાહેર થઈ પરંતુ હજુ સુધી સહાય મળી નથી. ગુજરાતમાં વીજળી સસ્તી થશે. જાણો જીએસટીમાં કઈ વસ્તુ સસ્તી થશે, કઈ વસ્તુ મોંઘી થશે. જીએસટી બાદ હવે બીજી મોટી રાહત મળશે. ખેડૂતોને મળશે હપ્તા વગર 36,000 રૂપિયાની સહાય. વિદ્યાર્થીઓ માટે પ્રાથમિક શાળાઓના સમયમાં થયો છે ફેરફાર. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારે તાજા અને નવા હવામાન સમાચાર વિશે વાત કરીએ તો બંગાળની ખાડીમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન રચાઈ રહ્યું છે. જો આ સિસ્ટમ મજબૂત બનશે તો ગુજરાતમાં ફરી વધુ એક વરસાદનો રાઉન્ડ આવે તેવી શક્યતા જોવાઈ રહી છે. આ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધશે, મહારાષ્ટ્ર તરફ ગતિ કરે તેવી શક્યતા જોવા મળી રહી છે. આ સિસ્ટમ મહારાષ્ટ્ર તરફ ફંટાતા મહારાષ્ટ્રમાં ભારે વરસાદની શક્યતા જોવા મળી છે. આગામી 14 સપ્ટેમ્બરની આસપાસ આ સિસ્ટમની અસર ગુજરાત પર વર્તાશે, જેના પગલે 13 અને 14 સપ્ટેમ્બરની આસપાસ ફરી ગુજરાતમાં વરસાદનો એક નવો રાઉન્ડ છે એ શરૂ થઈ શકે છે. આ સિસ્ટમ કેટલી મજબૂત બનશે તેના પર વરસાદની તીવ્રતાનો આધાર રહેશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો કે ગુજરાત સરકાર આપશે ખેડૂતોને સંપૂર્ણ વળતર. ગુજરાતમાં ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં ખેતરો પાણીમાં ગરકાવ થઈ ગયા છે, જેના કારણે ઊભા પાકને ભારે નુકસાન થયું છે. સરકારે ખેડૂતોની સંભાળ રાખતી નીતિ અમલમાં મૂકી છે. મંત્રી શ્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે પાક નુકસાનના સમગ્ર વળતરની ચૂકવણી થશે, સાથે કેશ ડોલની સહાયથી પણ ખેડૂતને વળતર આપવામાં આવશે, જેથી તેઓ આ આફતથી ઝડપથી બહાર આવી શકે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો, ખેડૂતોને મળશે 1.5 લાખ રૂપિયાની રાહત. કૃષિ યાંત્રિકીકરણ યોજના હેઠળ રાજ્યના કેટલાક ખેડૂતોને ટ્રેક્ટર અને ખેત ઓજારો સાધનોની ખરીદી માટે મંજૂરી આપવામાં આવેલી છે, જેમાં કેટલાક ખેડૂત માટે કૃષિ સાધનો ખરીદીની સમય મર્યાદા આગામી 22 સપ્ટેમ્બર પહેલાં પૂર્ણ થવા જઈ રહી છે.
આવા ખેડૂતોએ પણ નવા જીએસટી દરોનો લાભ મળે તે માટે ખરીદીની સમયમર્યાદા 22 સપ્ટેમ્બરથી આગામી 30 દિવસ સુધી લંબાવવામાં આવી છે, જેના પરિણામે ટ્રેક્ટરની કિંમતમાં મોટો ઘટાડો થશે. આ નિર્ણયના કારણે ખેડૂતોને ટ્રેક્ટર ખરીદી માટે રાજ્ય સરકાર તરફથી 1 લાખ રૂપિયાની સબસિડી ઉપરાંત અંદાજિત બીજી 35થી લઈને 45 હજાર રૂપિયા જેટલો ખેડૂતોને ફાયદો થશે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો સહાય જાહેર થઈ, પરંતુ હજુ રત્ન કલાકારોને સહાય નથી મળી. ડાયમંડ ઉદ્યોગના 50 વર્ષમાં છેલ્લા 3 વર્ષથી સૌથી લાંબી મંદી ચાલી રહી છે, જેને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગત 11 માર્ચે ઓલ ઇન્ડિયા ડાયમંડ એસોસિએશનના હોદ્દેદારો સાથે બેઠક યોજીને મિટિંગના 74 દિવસ બાદ એટલે કે 24 મે 2025ના રોજ રાજ્ય સરકારે બેરોજગાર રત્ન કલાકારો માટે રાહત પેકેજ જાહેર કર્યું હતું. જોકે આજે 108 દિવસ બાદ પણ સરકાર દ્વારા અમદાવાદમાં ફક્ત 170 રત્ન કલાકારોના બાળકોને જ સહાય ચૂકવાઈ છે, જ્યારે સૌરાષ્ટ્રના 15,768 રત્ન કલાકારોને હજુ સુધી સહાય ચૂકવાઈ નથી. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો અમૂલ અને મધર ડેરીનું દૂધ થશે સસ્તું. સરકાર જીએસટી કાઉન્સિલિંગની બેઠકમાં પેકેજ હેડ દૂધને 5% જીએસટીમાંથી મુક્તિ આપવાનો નિર્ણય જાહેર કર્યો છે. આ નિર્ણય અમલમાં આવવાની સાથે અમૂલ અને મધર ડેરી જેવી મોટી દૂધ ઉત્પાદક બ્રાન્ડના ભાવમાં ઘટાડો થશે. આ પગલાંનો મુખ્ય ઉદ્દેશ વધતી મોંઘવારી વચ્ચે દૂધ જેવી આવશ્યક વસ્તુને સામાન્ય નાગરિકો માટે વધુ સસ્તું બનાવવાનો છે, જેથી દરેક પરિવારને ગુણવત્તાયુક્ત દૂધ સરળતાથી મળી જાય. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો વાલીઓ ધ્યાન આપે, 16 સપ્ટેમ્બરે પ્રાથમિક શાળાનો સમય થયો છે ફેરફાર. રાજ્યની પ્રાથમિક શાળાઓમાં 16મી સપ્ટેમ્બરે સવારનો સમય જાહેર થયો છે. તમામ પ્રાથમિક શાળાઓનો સમય સવારે 8થી લઈને 11 વાગ્યા સુધીનો રહેશે. 16 સપ્ટેમ્બરે શિક્ષક મહાસંઘ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવશે. શિક્ષણ વિભાગે પરિપત્ર જાહેર કરીને આદેશો પણ આપ્યા છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્ય સરકારે નવા 200 પશુ દવાખાના સ્થાપવાની મંજૂરી આપી. પશુપાલન મંત્રી રાઘવજી પટેલે વિધાનસભામાં જણાવ્યું કે ગુજરાત સરકાર પશુપાલનને મુખ્ય વ્યવસાય બનાવીને દૂધ ઉત્પાદન વધારવા અને પશુપાલકોને સ્વનિર્ભર બનાવવા પ્રયાસરત છે. પશુ આરોગ્ય સુવિધાઓનો પ્રાથમિકતા આપવામાં આવી છે. છેલ્લા 3 વર્ષમાં 255 નવા સ્થાયી પશુ દવાખાના સ્થાપવામાં આવ્યા. વર્ષ 2025 અને 26માં 200થી વધુ મંજૂર થયા. કચ્છમાં 2 વર્ષમાં 12 નવા દવાખાનાઓને મંજૂરી મળી છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર. દિવાળી પહેલા ખેડૂતોના ખાતામાં જમા થશે રૂપિયા 2000નો 21મો હપ્તો. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ નાના અને સીમાંત ખેડૂતોને મોટી રાહત મળવા જઈ રહી છે. આ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયાની મદદ આપવામાં આવે છે, જે ખેડૂતોના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. આ રકમ અત્યાર સુધી તો 20 હપ્તા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર થયા છે. કરોડો ખેડૂતો આગામી એટલે કે 21મા હપ્તાની આતુરતાપૂર્વક રાહ જોઈને બેઠા છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર કહી શકાય કે સરકાર તેને નવેમ્બરમાં રિલીઝ કરી શકે છે, એટલે કે 21મો હપ્તો નવેમ્બર મહિનામાં ખેડૂતોના ખાતામાં જમા થશે. પરંતુ દિવાળી 30 ઓક્ટોબરના રોજ છે, એ પહેલાં પૈસા આવે એની શક્યતા ખૂબ જ ઓછી છે. આ દરમિયાન મિત્રો, ખેડૂતોને જરૂરી ઔપચારિકતા પૂર્ણ કરવી સલાહ આપવામાં આવી રહી છે. યોજનાનો લાભ લેવા માટે ઈ કેવાયસી ફરજિયાત છે, જે પોર્ટલ, મોબાઈલ એપ્લિકેશન અથવા તો નજીકના કોમન સર્વિસ સેન્ટર ઉપરથી તમે પૂર્ણ કરાવી શકો છો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતો મોટી માંગ કરી રહ્યા છે, શું થશે હવે? ખેડૂતોના હિતમાં આમ આદમી પાર્ટીએ ભાજપ સરકાર પાસે 4 માંગણીઓ છે એ રજૂ કરી છે, જેમાં અમેરિકન કપાસ પર ફરીથી 11% આયાતી ડ્યુટી લાદવી જોઈએ. ભારતીય ખેડૂતોના કપાસ પર એમએસપી 2100 રૂપિયા પ્રતિ એક મણના ભાવ નક્કી થવા જોઈએ. ખેડૂતોને ખાતર, બિયારણ વગેરે પર સબસિડી મળવી જોઈએ, જેથી ખેડૂતોને રાહત મળી શકે. કપાસના ખેડૂત ઉપરાંત તેમને સુરતના હીરા કારીગરોની પણ વાત કરી છે. સુરતમાં હીરાના બેરોજગાર કારીગરો બની રહ્યા છે અને તેમના સંતાનો માટે સ્કૂલ ફી પણ હજુ સુધી છે ખાતામાં જમા થઈ નથી. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. એમના વિશે મિત્રો જો વાત કરવામાં આવે તો કે શું જીએસટીમાં સસ્તું થશે અને શું મોંઘું થશે? તો મિત્રો, સસ્તી વસ્તુ છે 22 તારીખના રોજ કઈ થશે? તો દૂધ છે, પનીર છે, માખણ છે, નમકીન છે, આઈસ્ક્રીમ, ડાયાબિટીસ ખોરાક છે, ટીવી, એસી, નાની કારો છે, આ સાથે મોટરસાઇકલ છે, ત્રણ ચક્ર વાહન છે, સિમેન્ટ, પાર્ટ્સ, માર્બલ છે, ટ્રેક્ટરના ટાયર છે, વાળનું તેલ છે, શેમ્પૂ છે અને ખાસ કરીને મિત્રો ટેલકમ પાવડર છે. મોંઘી વસ્તુ કઈ કઈ થશે? તો કે પાન મસાલા છે, તમાકુના ઉત્પાદકો છે, સિગરેટો છે, ઠંડા પીણા છે. આ સાથે મિત્રો વૈભવી વસ્તુઓ છે, લક્ઝરી વસ્તુઓ છે, પ્રોજેક્ટ જેટ અથવા તો કાફીનવાળા પીણા પણ છે. એ મિત્રો ખાસ 22 તારીખથી મોંઘા થશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ મહત્વના અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતો માટે ટેકાના ભાવે જણસી વેચવાની નોંધણી સેટેલાઇટ ઇમેજના આધારે વેરિફિકેશન થશે. ખેડૂતોને જે સર્વે નંબરમાં મગફળીની વાવેતર કર્યું હોય તે જ સર્વેની સમૃદ્ધિ પોર્ટલ પર નોંધણી કરવાની તાકેદારી. ખરીફ પાકનું ટેકાના ભાવે વેચાણ કરવા માટે ઈચ્છુક ખેડૂતો હાલમાં ઈ સમૃદ્ધિ પોર્ટલ પર નોંધણી કરાવી શકે છે, જેમાં 15 સપ્ટેમ્બર સુધી આ યોજના ચાલુ રહેશે. ગત વર્ષની જેમ પણ આ વર્ષે પણ ખેડૂતોએ નોંધણી દરમિયાન જે સર્વે નંબર નોંધેલો હતો એ સર્વે નંબરની સેટેલાઇટ આધારિત ઇમેજ સાથે સરખામણી કરી શકો છો. જણસીના વાવેતરમાં કૃષિ વિભાગ દ્વારા શરૂ કરવામાં આવેલા કાર્યો છે ખેડૂતો પૂર્ણ કરી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર જાણો, કયા ખેડૂતોને મળી શકે છે 36,000 રૂપિયાની આર્થિક સહાય? સરકારે પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજનાની શરૂઆત કરી છે, જે યોજના હેઠળ ખેડૂત મિત્રોને દર મહિને 3000 રૂપિયા સુધીનો પેન્શનનો લાભ મળે છે, જેમાં જોડાઈને તમે પણ લાભ લઈ શકો છો. સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી નવી યોજના પીએમ શ્રમયોગી માનધન યોજના છે. આ યોજનાનો મુખ્ય હેતુ નાના વર્ગને આર્થિક રીતે મજબૂત બનાવવાનો છે. એટલું જ નહીં, સરકારે આ યોજના હેઠળ અરજદારના ખાતામાં વાર્ષિક 36,000 રૂપિયા ટ્રાન્સફર કર્યા છે. આ યોજના દ્વારા કામદારોને 60 વર્ષની ઉંમર પછી દર મહિને 3000 રૂપિયા પેન્શનનો લાભ છે મળવાપાત્ર રહેશે.